amreli જિલ્લાના liliya તાલુકાના ભેંસવડી ગામે રેત માફિયાઓ દ્વારા રાત દિવસ રેતી ચોરી કરવામાં આવી રહી છે. તંત્રની ઢીલી નીતિને કારણે આજે રેત માફિયાઓ બેફામ બન્યા છે. ભેંસવડી ગામથી liliya સુધીના રસ્તા ઉપર મસમોટા ખાડાઓ પડી ગયા છે, જેના કારણે ભેંસવડી ગામના લોકોએ ભારે પરેશાની વેઠવી પડી રહી છે. રેતી ભરેલા મસમોટા ડમ્ફરો અને ટ્રેક્ટરો બે રોકટોક ચલાવવાને કારણે રોડની હાલત કફોડી બની ચૂકી છે. તો સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે નદીમાંથી રેતી ખનન થવાને કારણે તળના પાણી પણ ઊંડા જતા રહેવાની, ખેતી પાકમાં પણ નુકસાન વેઠવી પડે તેવી પરિસ્થિતિ છે. ગામ લોકોના કહેવા પ્રમાણે આ બાબતે કલેક્ટર, મામલતદાર, ધારાસભ્ય, khankhanij વિભાગ સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓને જાણ કરવામાં આવી છે, પરંતુ આ બાબતે કોઈ જગ્યાએ ગંભીરતાપૂર્વક પગલાં લેવામાં આવ્યા નથી. જેથી આજે સમસ્ત ગ્રામજનોએ શેત્રુંજી નદી તરફ જતા રસ્તાઓને ઇંગલો અને મોટા વાહનો માટે રસ્તો બંધ કરી દીધો છે અને જો આગળ આ જ પરિસ્થિતિ રહેશે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.